અવારનવાર વિવાદમાં રહેતી પોલીસનો વધુ એક દાદાગીરી કરતો વિડીયો સામે આવ્યો છે. વડોદરામાં પોલીસકર્મીએ નિર્દોષ યુવકને દંડાથી ફટકાર્યો, તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગુનેગારોથી લાચાર બનેલી પોલીસ નિર્દોષ પર કેવો રોષ કાઢી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વડોદરામાં પોલીસ કર્મીઓની દાદાગીરીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસકર્મી બે યુવાન સાથે ગાળાગાળી કરીને દંડાથી ફટકારતા હોવાનું સામે આવ્યું છે. વાયરલ થઈ રહેલા આ વિડીયો વડોદરાનો હોવાનું સામે આવ્યું છે અને ગણેશ વિસર્જન દરમિયાન આ બનાવ બન્યો હતો. વિગતે વાત કરીએ તો ગણેશ વિસર્જનના દિવસે ટ્રાફિકને ધ્યાનમાં રાખીને વડોદરામાં કેટલાક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા અને આ દરમિયાન પ્રિયા સિનેમા ચાર રસ્તા નજીક પોલીસ દ્વારા બેરિકેડિંગ કરીને બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, પરંતુ અહીંથી રસ્તા પરથી પસાર થવા અંગે પોલીસે મોપેડ પર સવાર બે યુવકોને રોક્યા હતા, જ્યાં આઈડી કાર્ડ બતાવવા બાબતે યુવકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ હતી. સામાન્ય વાતમાંથી શરૂ થયેલી માથાકૂટ ઉગ્ર બની હતી અને પોલીસકર્મીએ યુવકોને દંડાથી માર માર્યો હતો. આ વાયરલ વિડીયોમાં પોલીસકર્મી યુવકોને બેફામ અપશબ્દ બોલતો હોવાનું પણ સંભળાય છે. ત્યારે પીડિત યુવકોએ પોલીસકર્મીનો વિડીયો બનાવી લીધો હતો અને જુઓ કઈ પ્રકારે આ પોલીસ દાદાગીરી કરીને બેફામ બની હતી.
તું આઈડી બતાય પેલા, આઈડી બતાય પેલા.
શું છે? શું છે?
હા હા, તું આઈડી દિખા પેલે.
શું છે? નહીં બતાવું મારે આઈડી.
આધાર કાર્ડ બતાવી દે ને.
નહીં, નહીં બતાવું મારે. મેં શું કરવા બતાવું આઈડી?
ગાડી નહીં જાય, ગાડી નહીં જાય, ગાડી નહીં જાય.
ગાડી હું નહીં. હા હા, તો મેં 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 અહીંથી હલું જ નહીં ને.
તું આઈડી દિખા, તું આઈડી દિખા.
મેં અહીંથી હલું જ નહીં ને.
હા, મત જા ભાઈ, આ ગાડી ડિટેન કરો ભાઈ.
હા, ચલ. હા, કરીને બતા ખાલી, જોઈ લઈશ.
હા, તું અહીંયા ગાડી હટાવી લે પેલા, હટાય ગાડી, ચૌધરી ગાડી હટાવી લે ભાઈ, તું ગાડી હટાય ને,
ગાડી તો નહીં હટે. ગાડી બિલકુલ, ગાડી હાથ લગાવી ને તમે, ગાડી હટે જ નહીં.
ગાડી હટા લે यहाँ से.
હા, હટાવો ખાલી, હટાવો ને તમે.
ગાડી હટા ભાઈ, ગાડી હટા.
તમે હટાવો ખાલી.
તું જે રેકોર્ડિંગ કરવું કરી લેજે, તું જે હોય ને તું સાઈડ પર લઈ લે.
હા, મેં કરું જ છું ને.
ચલ, તું ગાલી બોલા ને, રેકોર્ડિંગ है मेरे पास.
હા, મેં મેં બધું કરી લઈશ.
चल तू निकल, चल अभी साइड में.
हाँ हाँ, चलना चलेगा. हाँ, चलेगा चलेगा, सब रिकॉर्डिंग दिखा देना, बराबर.
ये सब गांडे क्या
मैं तो, तो अरे सर, हमारा घर है अंदर, शांति से बात करनी चाहिए आपको.
दिखाना, आईडी दिखाना है, आईडी दिखाओ, आईडी दिखा भाई, चलना है, आईडी दिखा.
आपको शांति से बात। मैं घर दिखा दो, चल मैं घर दिखा दो, आईडी क्या है, मैं घर दिखा दो.
मैं तेरे घर तेरे बाप का नौकर नहीं हूँ.
हाँ तो नहीं है तो फिर सीधे से बात कर ले, आपका नौकर नहीं है तो ये रीत नहीं है તમારી તમારી રીત હતી ને.
જે હોય તું જે થાય ઓળખું છું.
ઓ સાહેબ, સાહેબ, અરે સર, તમને સર, એક મિનિટ, એક મિનિટ.
આઈડી બતાય પેલા, આઈડી બતાય તું, આઈડી બતાય ભાઈ. હાથ નીચે, આઈડી બતાય.
પહેલા છે ને તમે બરાબર છે ને?
મોકલ ને મારું. તું હાથ હટા ને, હાથ હટા ને તું.
મારું ઘર,
ઓન ડ્યુટી,
મારું આધાર. એ ભાઈ, ભાઈ, એક મિનિટ, આ મારે છે, ખોટું મારે છે, ખોટું મારે છે આ ભાઈ.
તું ઓન ડ્યુટી કે સાથ તું તું તૂને પહેલા હાથ લગાયા, તૂને પહેલા હાથ ઉઠાયા.
આ ભાઈ ખોટું. અરે એક મિનિટ, મારો ફોન બીજો ભૂલી ગયો છું એટલે મારું આધાર કાર્ડ મોકલ ફટાફટ.
પણ નિકાલ ઇધર से
क्या कर लेगा? कर ले तू खाली, देख तू खाली, कल कल खाली तू कल
दिखा पहले, और गाड़ी हटा पहले, गाड़ी हटा यहाँ से.
આ તમે મને ખોટું માર્યું છે, આ તમે મને ખોટું માર્યું.
तू गाली क्यों बोला?
અરે હવે કુણાલ, કુણાલ, મેં કઈ ટચ જ નથી કર્યું, મેં ટચ જ નહીં કર્યું.
આ તમે મને ખોટું માર્યું, બતાવું.
બોલે છે
રીત હોય સર પૂછવાની, તમને આરામથી બતાવી દીધું હોત બધું, બરાબર?
પડે રાતના એક વાગે.
બધું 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 વે આરામથી. બાપર ના જઈશ, બાપર ના જઈશ.
તું ગાલી કેમ બોલ્યો?
એવું નથી કહેતો ભાઈ,
બતાવીએ તો તો પ્રેમથી વાત કરવી જોઈએ તમારે.
ગાલી કરો. ગાળ કેમ બોલ્યો?
તમારે પ્રેમથી વાત કરવી જોઈએ.
ગાળ ગાળ નહીં
ગાર કોઈ નથી બોલે,
તમારે પ્રેમથી વાત કરવી જોઈએ.
બોલવાની ભાઈ.
નથી બોલે.
તમે મારો ફોન પાછળ બે-
સુધી કે ગુનો દાખલ થશે, ગુનો દાખલ થશે, એ ગુનો દાખલ થશે તારા પર. ગુનો દાખલ થશે
આ ખોટું
ભાઈ, હું શું
તારા.
મારે છે, આ ખોટું મારે છે,
કહું છું, મારી વાત મારી વાત
આ બધું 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 કાલે દાખલ કરાવું, તું જોઈ લે.
ખોટું મારે, ખોટું મારે છે.
વાત તો પણ હું તમને શું કહું છું,
આ ભાઈ તું અમારું ઘર બતાવું છું તમને.
અરે જે હોય તું આઈડી બતા ને ભાઈ, અહીંયા અલાઉ નથી.
અરે ભાઈ, તમને કીધું છે કે ઉભા રહો તો પછી આ તો બૂમાબૂમ કરવાની.
આઈડી બતાય તું, બાકી જતા જ ના રહ્યા જતા.
હું તમને એ જ કહું છું.
તું ગાલી બોલા ને मेरे को.
ये हड्डी टूट गई है मेरी, तू तू देख ले.
हाँ टूटने दे, हाँ तो देख ले, जा जा कर दे, जा जो कंप्लेन करनी कर दे, जा.
हाँ चल.
सौ नंबर फोन कर भाई. मैं ये ऑन ड्यूटी माथा कुछ करी दूंगा. आपका पहला ड्यूटी है कोऑपरेट करना, वो किया
બાઈક
Sir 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 आ,
किया गाली.
ગાડી
sir आपने अच्छे से पूछा नहीं है, बराबर?
અંદર ચલી જતી.
आ, आप अच्छे से पूछते हैं ना, हम लोग आराम से दिखा देता. आ, आ, आपका आपका है ना वो टोन नहीं था बराबर पूछने का, बराबर?
हाँ तेरा आईडी बता, तेरा तेरा तू यहाँ पे कैसे आया?
हमारा
बाइक से आया मेरा मेरा घर है अंदर.
ક્યાં તમે ક્યાં રહો છો હાલ?
हमारा घर.
तू साइड
અરે આ તો એ સિગ્નેચર માં રહીએ છે
आत्मीय સિગ્નેચર, આત્મીય
ઓય ભાઈ, ધીમે બોલ.
યાર,
સિગ્નેચર.
અરે પણ ધીમે બોલો, અને કહી દે ભાઈ ધીમે બોલે,
અમારું પોતાનું ઘર છે.
હા, કઈ નહીં ભાઈ.
બરોબર?
એમને માર્યું
શાંતિથી વાત કર.
હા તો મારે મારે શું કરવા?
છે સાહેબ. અરે યાર, એમને
એક મિનિટ.
અરે પણ પણ મને સંભળાય, પણ મને મને સંભળાય છે તો ધીમેથી વાત કર.
માર્યું છે, ખાલી ખાલી માર ખાવાનો અમને. મારો અવાજ
અરે અરે
હા તો ભાઈ, તો
આટલો જોરથી જ છે.
માસી, મેં લિટરલી કહું, તમે પ્રેમથી પૂછ્યો ને મેં.
જોરથી નહીં રાખવાનો ભાઈ હો.
ઓન ડ્યુટી છે.
એ મેડમ, પણ એક રીત હોય, એક
હા, નો, અરે તમે અમને અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
હા તો પણ ધીમે બોલ ભાઈ, ધીમે બોલ, ધીમે બોલ.
રીત હોય, એ કોઈ બી વસ્તુની એક રીત હોય. એમને હાથ ડાયરેક્ટ ઉપાડ્યો છે, જેમ તેમ બોલ્યા છે, એવું ના ચાલે ને મેડમ.
અરે ભાઈ, ધીમેથી વાત કરાય, બરોબર? તું આવડી પડે કેમ મોટે મોટી પડે એમ કહું છું.
મારો અવાજ જોરથી છે.
હા પણ જોરથી અવાજ ના રખાય ભાઈ મિત્ર, ધીમેથી વાત કર.
એ
હું શાંતિથી, મારી મારી જોડે
એમની જોડે શાંતિથી જ વાત કરી છે સ્ટાર્ટિંગમાં. એમને હાથ, એમને દાંડો કેમ ઉઠાયો?
અરે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મારી જોડે શાંતિથી વાત કર.
એમને દાંડો કેમ ઉઠાયો?
અરે અરે એક મિનિટ, એક મિનિટ, એક
હું તમને એ પૂછું છું કે તમે
એમને દાંડો કેમ
મિનિટ,
ક્યાં રહો છો, મેં
ઉઠાયો?
એક મિનિટ.
તમને એ પૂછ્યું છું.
એમને દાંડો કેમ ઉઠાયો?
અરે અરે બોસ, મેં તમને આ પાણીની ટાંકી બને છે ને?
હું તમને એ પૂછું છું તમે ક્યાં રહો છો, આ બૂમા બૂમ
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી,
તું ગાલી કેમ બોલા?
કરે છે ભાઈ.
એક્ઝેક્ટલી.
હા,
આ જે છે ને પાણીની ટાંકી છે ને, પાણીની ટાંકીની એક્ઝેક્ટ
તું ગાળ બોલ્યો ને પેલા.
ગાર તમે બી બોલ્યા છે,
બાજુમાં જ છે.
હા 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 હા
એવું નથી મિત્ર, તમને પેલા મેં એમ કીધું
ગાર તમે બી બોલ્યા છો, ગાર તમે બી બોલ્યા છો ને દંડો મેં
તમે સર મારો મારો ફોન ફેંકી દીધો તમે.
હાથ નીચે કર, હજુ હાથ નીચે કર, હજુ હાથ નીચે કર.
હું તમને ગાર નહીં બોલ્યો, એવું નહીં, હું તમને ગાર નહીં બોલ્યો.
ઓન ડ્યુટી એમ્પ્લોય જોડે તમે માથાકૂટ કરો છો, તમારી જવાબદારી છે, તમારે કોઓપરેટ કરવું પડે.
અરે શેઠ, તમે જે પણ એક જો તો કોઓપરેટ તમને બી કરવું જોઈએ, તમને બી કોઓપરેટ
अभी मत चिल्ला. ये तू क्या कर रहा है?
એ ભાઈ, ધીમે
કરવું જોઈએ
ये तू क्या कर रहा है? तू क्या कर रहा है?
ધીમેથી વાત કર, ધીમેથી વાત કર ભાઈ.
चिल्ला रहा है तो तेरा नौकर हूँ, तेरा नौकर हूँ.
સરજી, આપકો भी कोऑपरेट करना चाहिए.
रात के एक बजे क्या कर रहा हूँ मैं इधर? किसके लिए बैठा हूँ मैं इधर?
अरे आप
અરે સર,
किस लिए बैठा हूँ? किस लिए बैठा हूँ?
अरे भाई, पण मेरी बात હાલો હાલો.
क्या चर्बी है तेरे अंदर? क्या चर्बी है तेरे अंदर?
देखो, पहले तो है ना हाथ मत लगाओ, मैंने
तो दूर खड़ा रहे पहले, दूर खड़ा
તો
आपको हाथ नहीं लगाया.
हाँ दूर खड़ा रहे, तो दूर खड़ा रहे.
પછી દૂર દૂર શાંતિથી વાત કરો ભાઈ, બરોબર?
चलो, आधार कार्ड आईडी बराबर आ रहा आधार कार्ड, वो भी मेरे दिखाएगा.
हाँ बता, दिखा. हाँ तेरा दिखा भाई. क्यों नहीं नहीं दिखाएगा ना, क्यों नहीं दिखाएगा? मैंने उसको रोका है, तू खुद आया हुआ ना, मैंने उसका रोका है.
પણ देखो, આપકો આધાર કાર્ડ देखना. એક મિનિટ, આમને આધાર કાર્ડ જોવું હતું.
એનું જોવાનું છે ને મારે.
એક મિનિટ, એક મિનિટ, એનું બી બતાવું છું, એ બી બતાવું, પણ આ તમે દાંડો માર્યો છે એનું શું?
આ હા દિખાઉંગા, હા દેખુંગા. હા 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 એનું શું? એનું તું ગાળ બોલ્યો એનું શું?
એનું શું?
તું ઓન ડ્યુટી ઓફિસર જોડે, on duty officer, ઓન ડ્યુટી ઓફિસર જોડે માથાકૂટ નહીં
મેં તમને ગાર નહીં બોલ્યો. આ તમે મારા છાતી પર ચડો છો. આ તમે મને છાતી પર ચડો છો.
સર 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 સર, પ્રેમથી
હવે તને બતાવું છું હવે તને હવે
આ તમે મને છાતી પર ચડો છો.
પ્રેમથી
તારા પર ગુનો દાખલ કરું.
એક બાજુ.
પ્રેમથી પ્રેમથી પ્રેમથી, હા,
ગુનો દાખલ થશે બેટા.
છાતી પર ચડે છે.
બ- બધું બધું, हाँ हाँ, कर लेना कर लेना कर लेना, तुमको जो करना है sir.
હા, Government employ है ना, उसकी धमकी दे रहा है।
Sir sir, sir, मैंने कब दी धमकी?
दी धमकी, रिकॉर्डिंग है मेरे पास।
हाँ तो ठीक है ठीक है ठीक है ठीक है, हाँ।
टेंशन मत ले बेटा।
વિડીયોમાં યુવાન કહી રહ્યા છે કે બેરિકેટિંગથી માત્ર સો મીટરના અંતરે જ બંનેનું ઘર આવેલું છે અને પોતાના ઘરે બાઇક લઈને જવા માંગતા બંને યુવાનોને પોલીસ લાકડીથી ફટકાર્યા હતા. પોલીસકર્મી યુવકો પાસે આઈડી કાર્ડ માંગી રહી હતી ત્યારે આઈડી કાર્ડ બતાવ્યા છતાં પોલીસે ગેરવર્તન કર્યું અને માર માર્યો. તો સાથે પોલીસકર્મીએ વિડીયોમાં કેસ કરી દેવાની અને તેને જોઈ લેવાની ધાક ધમકી આપતો હોવાનું પણ દેખાઈ રહ્યું છે. નિર્દોષ નાગરિકને આ રીતે માર મારવો તે કેટલો યોગ્ય છે? આ પોલીસકર્મીને ના તો ભાષાનું ભાન છે, ના તો કાયદાનું ભાન છે. પોલીસે લોકોની સેવા અને સુરક્ષા કરવાની હોય છે, પરંતુ અહીં વડોદરામાં તો રક્ષક જ ભક્ષક બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. વર્દીના નશામાં કાયદાને હાથમાં લેતા પોલીસ કર્મીઓની કરતૂતો કેમેરામાં કેદ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નિર્દોષને ફટકારનારા પોલીસકર્મી સામે હવે શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.